નમસ્કાર મિત્રો, સરકારી કર્મચારી હોય છે એ પોતાના નોકરીના વર્ષો દરમિયાન કર્મનિષ્ઠ ભાવે પોતાની નોકરી કરે છે. પોતાના નોકરીના વર્ષો પૂરા થાય એટલે કે અઠ્ઠાવન વર્ષે તે વય નિવૃત્ત થાય છે, ત્યારે તેમને પેન્શન આપવામાં આવે છે. પેન્શન એક તેમનો જીવનનો આધાર ગણાય છે. ત્યારે જ્યારે તેઓ પેન્શન લેવા જાય છે ત્યારે તેમના સાથે કરવામાં આવતા વ્યવહારને લઈને પણ એક પરિપત્ર કરવામાં આવેલો છે, જે આજે આપણે જોવાનો છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, આ પરિપત્ર છે એ હિસાબ અને તિજોરી નિયામકની કચેરી દ્વારા બે હજાર બાવીસના વર્ષમાં કરવામાં આવેલો પરિપત્ર છે, જે પેન્શનરો માટે સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવા માટેનો પરિપત્ર છે, જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે. જેમાં તમે જોઈ શકો છો કે વિષય છે પેન્શનર સાથે સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવા બાબત, જે તારીખ અગિયાર ચાર બે હજાર બાવીસના રોજ કરવામાં આવેલો છે. જેમાં મુદ્દાઓમાં જોઈએ તો જિલ્લા તિજોરી અને પેન્શન ચુકવણા કચેરીમાં પેન્શનરોને પેન્શન સરળતાથી મેળવવામાં પડતી મુશ્કેલીઓ અંગે તથા તેઓના પ્રશ્નો અંગે સમયસર, ઝડપી અને યોગ્ય કાર્યવાહી કેટલીક તિજોરી કચેરીઓ દ્વારા કરવામાં આવતી ન હોવાની બાબત સરકારશ્રીના તેમજ અત્રેની કચેરીના ધ્યાન પર આવેલ છે. નિવૃત્ત થયેલ અધિકારી કે કર્મચારીઓને પેન્શન મેળવતી વખતે કેટલીક તિજોરી કે પેન્શન ચુકવણા કચેરીઓના અધિ કર્મચારીઓ દ્વારા સૌજન્ય કે વિવેક દાખવવામાં આવતો નથી. આમ કેટલાક તિજોરીના કર્મચારીઓ દ્વારા વડી કચેરીની સૂચનાઓ અમલ કરવામાં આવતો નથી, જે યોગ્ય નથી. પેન્શનરોના દાવાઓના ઝડપી ચૂકવણા અને ફરિયાદનો નિકાલ કરવા જેટલી જ મહત્વની બાબત તેમની સાથેના માનવતાભર્યા વર્તન કરવાની છે, જેથી પેન્શનરો પરત્વે માનવભર્યું, સૌજન્યપૂર્ણ અને વિવેકપૂર્ણ વર્તન દાખવવું જરૂરી છે. જેવી તમામ સૂચનાઓ છે તે તમે અહીંયા વાંચી શકો છો. તો તો આ એક હિસાબ અને તિજોરી નિયામકની કચેરી દ્વારા કરવામાં આવેલો પેન્શનરોને માન સન્માન આપતો એક પરિપત્ર હતો. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.